ભોળાનાથની જય.
ઊંચો તે ઓટલો શિવને બહુ ગમે રે લોલ.
લયું તે ઓટલો શિવને બહુ ગમે રે લોલ.
લોલ. પાર્વતી કઈ પડી પડી જાય જો નહીં રે પરણું રે સદા શિવને રે લોલ.
પાર્વતી કઈ પડી પડી જાય જો રે પરણું રે સદા શિવને રે લોલ.
લોલ. આવતો ઉનાળો શિવને બહુ ગમે રે લોલ.
આવતો ઉનાળો શિવને બહુ ગમે રે લોલ.
લોલ. પાર્વતી કઈ તપી તપી જાય જો નહીં રે પરણું રે સદા શિવને રે લોલ.
પાર્વતી કઈ તપી તપી જાય જો નહીં રે પરણું રે સદા શિવને રે લોલ.
લોલ. ઊંચો તે ઓટલો શિવને બહુ ગમે રે લોલ.
ઊંચો તે ઓટલો શિવને બહુ ગમે રે લોલ.
લોલ. પાર્વતી કઈ પડી પડી જાય જો નહીં રે પરણું રે સદા શિવને રે લોલ.
પાર્વતી કઈ પડી પડી જાય જો નહીં રે પરણું રે સદા શિવને રે લોલ.
લોલ. આવતું ચોમાસું શિવને બહુ ગમે રે લોલ.
આવતું ચોમાસું શિવને બહુ ગમે રે લોલ.
લોલ. પાર્વતી કઈ ભીંજાઈ ભીંજાઈ જાય જો નહીં રે પરણું રે સદા શિવને રે લોલ.
પાર્વતી કઈ ભીજાઈ ભીજાઈ જાય જો નહીં રે પરણું રે સદા શિવને રે લોલ.
લોલ. ઊંચો તે ઓટલો શિવને બહુ ગમે રે લોલ.
ઊંચો તે ઓટલો શિવને બહુ ગમે રે લોલ.
લોલ. પાર્વતી કઈ પડી પડી જાય જો નહીં રે પરણું રે સદા શિવને રે લોલ.
પાર્વતી કઈ પડી પડી જાય જો નહીં રે પરણું રે સદા શિવને રે લોલ.
લોલ. આવતો શિયાળો શિવને બહુ ગમે રે લોલ.
આવતો શિયાળો શિવને બહુ ગમે રે લોલ.
લોલ. પાર્વતી કઈ ઠરી ઠરી જાય જો નહીં રે પરણું રે સદા શિવને રે લોલ.
પાર્વતી કઈ ઠરી ઠરી જાય જો નહીં રે પરણું રે સદા શિવને રે લોલ.
લોલ. ઊંચો તે ઓટલો શિવને બહુ ગમે રે લોલ.
ઊંચો તે ઓટલો શિવને બહુ ગમે રે લોલ.
લોલ. પાર્વતી કઈ પડી પડી જાય જો નહીં રે પરણું રે સદા શિવને રે લોલ.
પાર્વતી કઈ પડી પડી જાય જો નહીં રે પરણું રે સદા શિવને રે લોલ. ભોળાનાથની જય.